એક જ મિનિટ, હું
એક જ મિનિટ ઉભા રહ્યો.
હવે ઘડી કોઈ બોલતા નહીં, હવે સાંભળો.
કોઈ બોલતા નહીં.
મારું નામ સંતોષ છે.
એક જ મિનિટ ભાઈ, એક જ મિનિટ, હું પૂછું.
જેવો આ બનાવ બન્યો એટલે હું સાંભળો પેલા, સાંભળો.
ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો.
ઈ કે ને ત્યારે તમે ઉભો રહ્યો.
ઊભા રહ્યો, એક મિનિટ, હું કહું છું તમને, હું પૂછું છું ભાઈ, આ
થોડુંક નીચું રાખો.
બે બીજા સાઈડમાં બેન જરાક પ્લીઝ, અમે થોડાક હું અમારા ના ના ના
ખોટા હેરાન થાય આખું અમારા ગામ, અમદાવાદ વાળા જોશે બધા, મારા ફેમિલી વાળા હેરાન થાય.
નહીં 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 ભાઈ,
હા, કાંઈ વાંધો નહીં, ભલે જોય એમાં.
હા, બોલો બોલો.
મારી કોઈ નહીં નાખે. સેવાનું કામ છે ભાઈ, આમાં
તમે ગુનો કર્યો.
શું નામ છે આપનું?
મારું નામ સંતોષ છે સાહેબ.
સંતોષભાઈ, આપ ક્યાં રહ્યો છો, શું કરો છો?
હું અહીંયા TRP ગેમ ઝોનમાં છેલ્લા 3 વર્ષથી કામ કરું છું. આજે બનાવ બન્યો, આગ લાગી ત્યારે મારા વાઈફ ને મારો છોકરો પાછળના રસ્તે, જે આ બાજુનો કોમન સર્વિસ ગેટ છે, ત્યાંથી બધા બહાર નીકળ્યા. હું અહીંયા પાછળ જ કામ કરતો હતો. અહીંયાથી હું આ લોકોને જોઈને બધા બહાર ભાગ્યા, બરોબર? બધો સ્ટાફ ભાગી ગયો. હું હજી મારા વાઈફને ગોતતા ગોતતા છેલ્લે છેલ્લે ખોવાઈ ગયા. છેલ્લે મારા વાઈફને ગોતતા મળી ગઈ. મળ્યા બાદ મારા છોકરા માટે હું કપડાં લેવા, પાણી લેવા અંદર ગયો તો અંદર પોલીસ કર્મચારી કરી છે એવું કહે છે કે અમે કર્મચારી છે. મારા રૂમના દરવાજા તોડેલા હતા. હું ઉપર ગયો ત્યારે મેં જોયું મારા દરવાજા તૂટે. મેં કીધું, સાહેબ, તમે લોકો કોણ છો? તો મને બે લાફા માર્યા.
અહીંયા લાફા માર્યા છે જો,
મને કે કોઓપરેટ કર. આ લાફો માર્યો. મેં કીધું, સાહેબ, તમે કોણ? તો કે કોઓપરેટ કર.
અને પેટમાં ગુસ્સો બી માર્યો જોરથી.
લાફો માર્યો. પછી મને કે તું કોણ, તારું નામ હાલ. મારું આધાર કાર્ડ, બધું ડોક્યુમેન્ટ એ લોકોએ લઈ લીધા છે, PAN card, voter ID card, બધું. હું અમદાવાદથી અહીંયા નોકરી કરવા આવ્યો. મને કે શેઠ કોણ? મેં ચારે જણના નામ લખાવી દીધા. મને જેટલું પૂછ્યું, મને મારીને પૂછ્યું.
શું નામ લખાવ્યા હતા?
કોણ કોણ છે?
શેઠનું નામ બોલી જાઓ.
પ્રકાશભાઈ જૈન છે મેનેજર, જે સાચવે છે નીતિનભાઈ જૈન, રાહુલભાઈ રાઠોડ અને યુવરાજસિંહ સોલંકી. મેં બધાના નામ ડિટેલ આપ્યા. પછી મને લઈ જવાનું કહે છે.
હવે એમને ગોતવાનું કામ ચાલુ કરે.
મને કેમ લઈ જાય?
અમને કેમ લઈ જાય? એમને ગોતો ને બધા.
હું નોકરી કરું.
આ પોલીસની ટીમ એમને ગોતવાનું કામ કરે, અમને નહીં.
30-40 નો સ્ટાફ હતો, બધો ભાગી ગયો. હું મારા છોકરાને ગોતવા માટે અહીંયા ઉભો રહ્યો.
અમને અમારા ઘરે જવા દેવામાં આવે, અહીંયા અમને હેરાન
આગ એક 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 આગ
એક મિનિટ
ના કરવામાં આવે, અમને
લાગી ત્યારે
ભાઈ ને
ટોર્ચર કરે છે.
સાંભળો, આગ કેટલા વાગે લાગી હતી અને કઈ રીતે આપણે બચાવી?
પછી તમે બોલજો.
એ એમને કઈ જ નથી
એક્ઝેક્ટલી ટાઈમ મને કોઈ આઈડિયા નથી સાહેબ.
કેટલા લોકો હતા?
ખબર કોઈને.
મને કોઈ આઈડિયા નથી સાહેબ, એના માટે કોઈ આઈડિયા નથી.
કેટલા વાગે લાગી છે એ તો?
સાંજના ટાઈમે, અજવાળા ટાઈમ ને અંધારા ટાઈમે, બાકી કોઈ આઈડિયા નથી સાહેબ.
હા, એમ.
કે હું પોતે મારા વાઈફને શોધવામાં હતો. 1.5 કલાક પછી તો મને મળ્યા.
ઓકે,
1.5 કલાક પછી મળ્યા અને પીપી કરી. મેં કીધું કપડાં લઈ આવ્યો.
હવે કહેશો તમે શું કહેશો?
બસ હવે આવી. હવે આ એક જ મિનિટ. બેન, શું નામ છે આપનું?
નીતા.
નીતાબેન, શું કહેશો, આપ અંદર ફસાયેલા હતા?
કઈ નહીં, મારે અંદર ફસાયેલાનું મને કઈ જ નથી ખબર. જ્યારે આગ લાગી, હું મારો છોકરો દૂધ પીતો તો સાંજના ટાઈમે એને બહાર લઈને નીકળી તો આગ જોઈ તો હું નીકળી ગઈ. અને એ સમયે હું આ નીકળ્યા ત્યારે મને ગોતવા લાગ્યા અને હું અહીંયા ઊભી હતી ભીડમાં, એમને મળી નહીં. હું અત્યારે એમને સાંજે મળી છું, એટલા માટે અમે અહીંયા જ છીએ, બીજા બધા કોઈ જ નથી. અને પોલીસ, મેં મારા
પોલીસ વાળા કહે છે મારી સાથે આવો, જબરજસ્તી લઈને જાય છે,
છોકરાના કપડાં લેવા માટે મોકલ્યા કે દૂધની બોટલ ને લઈ આવો, કેમ કે અહીંયા બહાર ઊભો છે ક્યારનો 1.5-2 કલાકથી, તો અંદર જઈ આવો, કપડાં લઈ આવો, તો એને કપડાં ચેન્જ કરી નાખો, એને નથી ગમતો, રો રો કરી રહ્યો છે ક્યારનો.
પાણી લઈને આવો.
તો એમને છે ને એમને બે થપ્પડ માર્યા જોરથી ને ગુસ્સા માર્યા અને બધું પૂછે છે, જવાબ આપી રહ્યા છે, છતાં બી મારે છે, તો એ તો ખોટું કહેવાય ને.
કેટલા વર્ષથી આપ કામ,
અને પોલીસની ટીમ છે, પોલીસની
અમને કેમ મારો છો યાર? નોકરી કરું છું અહીંયા
કેટલા વર્ષથી કામ કરો છો અહીંયા?
ટીમ 3 વર્ષથી પોલીસની ટીમ છે, તો એમને બીજાને ગોતે, અમને હેરાન ના કરે.
એમને
અમને ગરીબ માણસ છીએ, અમને હેરાન કરવાનો કોઈ એમનું પેલું નથી બનતું.
તમને કેવી રીતના ખબર પડી કે આગ લાગી છે?
સાહેબ. ધુમાડો દેખાય ને.
ધુમાડો દેખાય નહીં.
બરાબર.
અમારા આમાં અમારું શું લેવા દેવા યાર? અમને કેમ ટોર્ચર કરી રહ્યા છે?
જબરજસ્તી પકડી લીધા, મળી ગયા એટલે પકડી લીધા.
અમને ટોર્ચર કરી રહ્યા છે, ટોર્ચર.
ને
કોઈ ના મળ્યું તો અમે મળ્યા, અમને મળ્યા તો અમને માર્યા.
અને અમને કહે છે ચલો જોડે, એટલે અમને શું મારી નાખવાના છે? અમારો અમને કોઈ લેવા દેવા નથી.
મારા ડોક્યુમેન્ટ્સ બી એમણે લઈ લીધા, જબરજસ્તી લઈ લીધા,
જેને ગોતવાના છે એમને ગોતો ને. તમારી પોલીસની ટીમ આટલી મોટી છે તો અમારા ગરીબ માણસ પર કેમ હેરાન કરો છો?
એ તો ગરીબને જ પકડવાના હોય.
ગરીબને જ હેરાન કરવામાં આવ્યા છે.
ઓલાને તો ન પકડે, નકર તો જડી ન જાય.
એમને તો મારે, એમને તો હા, એમને તો કોણ હેરાન કરે?
5 મિનિટમાં ગોતી લે. ઓલા કેમ અમદાવાદ એરપોર્ટ આતંકવાદી જડી જાય તો આ નો જડે?
આટલા બધા લોકો હાજર છે અને પાછા પૂછે છે, અને પાછા પૂછે છે કોણે માર્યું, કોણે માર્યું?
આ લોકો તો હું 10,000ની નોકરી કરે ને એટલે એ ઘા ભેળા ચડી જાય.
એમને
પોતે જ મારીને પોતે જ
સમજ્યા?
આતંકવાદી જડી જાય તો આ નો જડે?
પૂછે કોણે માર્યું, કોણે માર્યું.
સમજ્યા?
જબરજસ્તી લઈ જાય છે સાહેબ. કેમ લઈ જવાનું શું કારણ?
અને અમને અમારા ઘરે જવા દેવામાં આવે, હું અહીંયા નહીં રહું. અને એમને બધા જવાબ મળી ગયા છે.
તમે સિક્યુરિટી તરીકે હતા, શું હતા?
એમની સિગ્નેચર કોઈ નહીં આપું હું.
સિક્યુરિટી તરીકે નોકરી કરતા હતા? કઈ રીતે નોકરી કરતા?
મને ના, અહીંયા આગળ હું જોબ કરતો હતો. અહીંયા આગળ પાછળ જે ગેમ હતી ને હું વાંચતો હતો પાછળની ગેમ.
એટલે એમાં શેમાં જોબ કરતા હતા?
પેન્ટ બોલ કરીને ગેમ આવે, પેન્ટ બોલની ગેમ હું સાચવતો હતો.
Paint ball, paint
Paint ball, paint, yeah paint ball.
Paint બોલમાં આપ કામ કરતા હતા. કેટલો પગાર આપતા હતા મહિને?
17,000 રૂપિયા પગાર હતો સાહેબ.
17,000. અમદાવાદથી અહીંયા આવ્યા છો?
સાહેબ, આ તો બધા તમને ખબર જ છે ને
અરે યાર પ્લીઝ, ના ના,
અરે ભાઈ, મીડિયા વાળા છે એમ.
સાહેબ, આ લોકો જ વાત.
અરે મારી બેન,
આ લોકો જ હેરાન કરશે બધા. મેં કેટલું હેરાન કરશો યાર, કેટલું?
હા, ચાલ પાણી પી આવી.
હજી તો આ શરૂઆત છે. આ લોકો આટલું હેરાન કરશે મને,
એ બરોબર છે ભાઈ, આ વસ્તુ તો ખોટી વસ્તુ છે.
આટલું નહીં ટોર્ચર કરું હું.
અત્યારે હું ક્યાંય પાણીના બોટલ લેવા જઈશ તો શું કહેશે ખબર? ભાગી ગયો.
ક્યાં ભાગીને જઈશ? એમના જહાન્નુમમાં જઈશ, મરી જાઉં તો ભલે. 2 કલાક થઈ ગયો, મારો છોકરો અહીંયા ઉભો છે.
હાલો, આ જાઓ તો પાણી લેતો.
આટલું તો વિચાર કરે કે નહીં યાર? અને અમારા જ કારણે થયું છે આ, જેના કારણે થયું છે એમને ગોતો ને, એમને પકડો.
નહીં નહીં, એને નહીં ગોતે.
અમને કેમ હેરાન કરી રહ્યા છો?
એને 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 ઈ લોકો નહીં ગોતે.
મારા ડોક્યુમેન્ટ અપાઈ દો સાહેબ.
એમને આ ડોક્યુમેન્ટ આપી દો
પેલા સાહેબ જોડે બધા
અરે
પ્લીઝ સાહેબ, પ્લીઝ.
આખું પાકીટ લઈ લીધું છે.
બેન, ભલે ને જ્યાં તમે હું લેવીને ઉપાધિ
તમે તો તમે શું કામ એને બીવો હો?
કીધું નથી ડોક્યુમેન્ટ જોઈએ તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ બધા
પણ હવે
અરે
ભલે ને
જપ્તાઈ લીધા.
ભલે ને જ્યાં,
રે, ગમે યાર રોકે કહી દેજો, રાજકોટ વાળા લઈ લીધા પોલીસ વાળાએ.
મેં તો કીધું ગમે ત્યારે કામ હશે.
હા બસ, હા હા, ગમે તે કામ હશે અહીંયા આવશે લેવા.
એટલે ભાઈ હું લેવાને ઉપાધિ કરે તું?
બસ અહીંયા આવશે લેવા.
બીવાનું શું કામ હોય?
આપણે શું કામ પીવાનું? આપણે કઈ કર્યું ના હોય તો આપણે થોડી ભાગીને ગયા છીએ ત્યાં.
આ તો ઈ લોકો એમ કે આ લોકોની જવાબદારી તમે લ્યો, એટલે એમ
તમે છો અહીંયા કઈ કર્યું હોય તો તમને ખબર હોય એ બીવ હે
મારે થોડી
જવાબદારી કોઈ ન લે, માલિકને પકડવાનો હોય.
જવાબદારી લઈશું એની નો મૂકે તો એનાથી મેન હોય ને પકડવાના. આ ઓલા બિચારા
હા,
ત્યાં સહી નથી કરવાની કઈ નહીં. આ લોકો એટલા હેરાન કરે.
આ લઈને જાય ને પછી મારીને સહી કરાવે, ખબર ને તમને સાહેબ?
ના રે, હવે પછી ના, અહીંયાથી કોઈ નહીં જાય. અને તમે લોકો સાથ નહીં આપો ને તો હું આ રાજકોટમાં મોટો હંગામો કરીશ. તમે મારા બધા ભાઈઓ છો, પ્લીઝ મહેરબાની કરીને હાથ જોડું છું.
મારું છોકરું છે યાર, એની સામે તો જો હું ખાલી કપડાં પાણી લેવા ગયો યાર, એમાં યાર ના પાડતી હતી કે મને અંદર ના જશો, અંદર ના જશો, હળગી જશે બધું, અંદર ના જશો.
અંદર પોલીસ વાળા છે, મેં ના બી પાડી હતી. મેં કીધું અંદર બીક લાગે છે. ખોટા ખોટા હેરાન કરવાના લોકોને.
તું જયભાઈને ફોન કરને, એને કે અમદાવાદથી અહીંયા આવે.
Thank you યાર.
હા, માલિકને, હા, માલિકને નહીં પકડવાના.
પાણી છે, પાણી. આમના માટે ઓલું છે, બિસ્કીટ છે.
અરે આવા.